જય માતાજી મિત્રો, હું છું કોમેડી કલાકાર મેઠાબાન. આ છે અમારા ન્યૂ જૂના કલાકાર એવા શૈલેષભાઈ, બરોબર છે ને? એમની ચેનલમાં અંબાજી માના સંઘમાં જોરદાર એક સેવા કેમ્પ એમને સેવા આપી રહ્યા છે. તો આરડીએક્સ ચેનલમાં એમનું આરડીએક્સ ગુજરાતી ચેનલ છે મિત્રો, તો એમની ચેનલમાં જોરદાર મસ્ત વિડીયો આવે છે કોમેડી પાછો, હા, અને ડોહાનો રોલ જોરદાર કરે છે.
આરડીએક્સ ગુજરાત.
અને એક ભાગ તો જોર ચાલે તો પછી રિસાયલી ડોસી ને લેવા જાય.
હા, રિસાલ ડોશી હાલ તો
હા,
એ આઈ પાછળ
હોય તો આવી ગઈ સર.
આવી જાય.
મમરા પેક કરવા લાયા છીએ.
તો ભાઈ અમારા મોતીભા આયો ને બાપો બને
મમરા પેક કરવા બોલાવી છે.
ખાલી મમરા પેક કરવા લાવ્યા છીએ.
એવું છે.
ભરવા કર ડોશી.
તો મિત્રો, તમે જોવાનું ચૂકતા નહીં અને અવશ્ય તમે પણ જો ચાલતા આવતા હોય તો આ જે વિતરણ થતું હોય સેવા કેમ્પનું, તો અવશ્ય લાભ લેજો.
સટલા જણા.
કેટલે કઈ જગ્યાએ તમે?
સટલાની ડભવાના વચમાં.
હા, તો ડભોડાથી સટલાસણા વચ્ચે આ આમનું સેવા કેમ્પ છે. તો મિત્રો, તમે પણ આવજો ને હું આવવાનો પાછો, હું કીધું.
હા, ખૂબ ખૂબ આભાર
હા,
અને હમણાં વિડીયો પર શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પર જોરદાર મજબૂત કરજો.
મેઠાભા.
ચલો, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા
જય માતાજી.
એ ભાભી,
બધાનું નવા એક બ્લોગમાં. તો જોઈ શકો છો અહીંયા મેઠો લેબડો ધોવાય છે, કારણ કે આજે અમે એક સેવા કેમ્પનું આયોજન કર્યું છે સેવ મમરાનું, અંબાજી જતા સતલાસણા.
પૂજા, પૂજા ભાભી કોણ
શું કેવું શૈલેષભાઈ?
બે રમણા તો ટોકર દો
બધાને ભાઈ ભક્તોને જય અંબે, જય માતાજી.
પછી એમ કે એક્સિડન્ટ
મિત્રો, આજનો બ્લોગ છે ને સ્પેશિયલ બ્લોગ છે, કેમ કે આજના બ્લોગમાં આપણે જે આયોજન કર્યું છે દર સાલની જેમ આરડીએક્સ ગુજરાતી અને આરડીએક્સ ફેમિલી બ્લોગ તરફથી સેવા સેમમાં સેમનો કેમ્પ,
સેવ મમરાનું, સેવ મમરાનું,
એક એક તોડ પણ આમ ખેંચી
બરાબર.
બરાબર.
ખેંચી તું એવો ડારકો કર.
પેલા પેલો સામાન તો તોડી કાઢ બધો પેલા અંદર
હા, થોડો હું આવું આવું ચાલે છે. સ્પેશિયલ ટોકર ધોવાય સેવા હાલવા માટે. જો હવે કોમ ચાલુ થઈ ગયું છે, સામાન આવી ગયો છે બધો.
આ મકાઈ પૌવા બેટા, આ મકાઈ પૌવા છે, આ મરચું છે, એ
મમરા હજી બીજા આવે છે. હા, સામાન બધો મોસ્ટ ઓફલી આવી ગયો છે. હજી બીજો એક મમરા કટ્ટો હજી બીજો આવશે,
જો કટ્ટો કેટલો આવે
હજી એક આવે છે.
હવે એક જ મકાઈ બીજો.
હા, એક જ લાવીએ છીએ. હા, એ તો જોશી મંગાવ્યું છું. તો મિત્રો સ્પેશિયલ મમરા આવી ગયા છે, તો પૂજા બધા મમરાનું.
જો ભાઈ, આપણા આરડીએક્સ ગુજરાતી ચેનલ તરફથી, આખી ટીમ તરફથી આપણો આ સેમમાં કેમ્પનું આયોજન કરવાનું છે. એ બધા મિત્રો બધાને આગળ બોલાવી દે, બધા આવી જાઓ ફટાફટ.
જો અમારે ભાઈ એક અમારો ચેનલનો મેમ્બર આવેલો છે, એ વિડીયો બનાવવા પડ્યો ચાલ. નાગજી બાપુ નહીં
એ મેઠો લેબો લાયા લે મોતીબા ધોવાય ને
ધોવાય છે. સાત્વિક બાપુ જેમ બે
આ બધા વગાડવાના થાક લાગશે ને.
ભંગાઈ પેક કરવાના એ ના લાગે.
શિવમ થાક લાગે કોઈ?
લે શૈલેષભાઈ,
અને આગળ પેલા આરડીએક્સ ફેમિલી વાળા છે ને, હું કે પેલા Thakor family વાળા, એ પાન થઈને જઈએ આપણે.
હા, Thakor family મળવા જવાનું છે આપણે.
Thakor family લઈને હમણાં મળતું જવા જીવન આપણે.
ચલો તો મળીએ મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. ચલો ભાઈ, હવે કોમકાજ ચાલુ થઈ ગયું છે. જો મમરાને તોડીને પેક કરવાના છે. સાતુભાઈ વચમાં બોલતા ના બેટા, હો, કરવા દો કોમ.
સાડી ચાર પૂજા
આયા દેવરાજ, આયા દેવરાજ. એ ધીમે ધીમે મોત્યા ભોય ના તોડી એમને.
ગોળા ઉડકી બધું થવા ભાઈ. જો એક પેક વધારે રહી ગયું.
જો મિત્રો, આપણા કેમ્પ માટેની તૈયારી ચાલુ છે.
આ તો કને
નિહાન આરે તબાકા લુખવા તારે.
તું આવ્યો ના એટલે યાર.
બ્લોગ ચાલુ છે ને.
તો જય અંબે, જય અંબે, જય અંબે. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરતા રહેજો.
આપણે ખોલામ ભરાય
આ ઠોકરા.
કે અલાઈ એવું રાખજો જગ્યા.
નિહાન આલે સ્પેશિયલ ચલો તબાકો ચાર લઈને.
અલામ જગ્યા ખાવા ડોળા ના આપી.
અલે બસ લે,
એક બીજી લઈ લઈએ.
બસ બસ બસ, એટલી રાખો.
અરે બસ યાર.
પણ આના બધો ટોકન આવી જાય, બધા મંગાજ મંગાવી લેતા હું ના.
ના ના, બધા હવાઈ જો લે પછી.
આવી લેતા આવો પછી.
હે ભાઈ જોય પાછું બધા પેકિંગ કરવા બે જવાનું નહીં યાર, હું હવે જોઈ.
મતે અમારે જવાનું મોટું આવી લેતા.
ચલો ભાઈ, સામાન બધો બહાર આવી જાય હવે ધીમે ધીમે. જો મમરા મંગાઈને આવ્યા હજી. આ તો ટેલર છે, હજી તો ઢગલો બાકી છે. નાગજી, બે ટોકમાં અડધા અડધા કરી દો અને બે છે પેલા ખૂણામાં. ચલો, ઓવો ભાઈ, એ છે બીજો, એ રહ્યો છે સ્ટેપલર આલું તમને. ચલો મિત્રો, હવે મમરા ફટાફટ પેક કરશું અને પેક કરીને પછી તમને થોડું બતાવીશું આગળ પેક કરી જોઈએ. શાંતિ. હા, એ નેહા સ્ટેપલર લઈને આવજે પછી સ્ટેપલર.
પાછો કરશે હું સ્ટેપલર મારે એટલે પેકિંગ કર.
તો હાલો, બીજું એક સ્ટેપલર છે હજી.
હા, બોલવું હોય તો કશું વાંધો
નાગજી દાદા બેસી જાઓ.
નહીં. મોર અડધા અડધા કાં કે કોથળી મેલવાની છે ભરી ભરી.
ના ના, અડધા અડધા કરી દો, કોથળી ભરી પેક કરજો બસ ડાયરેક્ટ. એક કામ કરો, ઓમાં કોથળી પેક કરીને ઓમાં નાખી જાઓ.
અડધા કરવા છે પણ
કરું તારે?
આ બે માં મેલે જ નહીં.
હા,
શું કરું તારે કાકુ?
કઈ મકરીઓમાં હું હતું તો
લાય બોલાય તે પાછો. અલા ના કોકરો વાળો.
જો ભાઈ,
હા લે.
અમારા સપોર્ટર દેવરાજભાઈ અને મોતીબા બે વંગાર કરે છે. ફર્સ્ટ ક્લાસ પૌવા કાઢે છે. હાલ તો મકાઈ પૌવા બહાર નીકાળે છે. ન્યારી તું ભર સ્ટેપલરને હરખી એમ નાખી, તું સ્ટેપલર માર વ્યવસ્થિત થોડું. ક્લિપ ખુલવી ના જો, મમરા ઢોળાઈ દેખાવ પડી. ચલો ભાઈ, નેહા અમારે પેકિંગ કરે છે.
ચમ રાર પાડ્યો આવ્યો એ કઈ શી ખબર હે શું?
નહીં શીખા બની નહીં, માપના જ છે. ચલો પૂજા, પેક કરો ફટાફટ.
આરો રાર એટલે કહું છું. લે ભાઈ, આ બાજુ અરે અરે ઓ બેટા.
એ સીડીએ થોડું આઈડી લઈને આવ. મારચ્યું તો માપને એમનામાં જ નાખ્યું, ખાલી દેખાવ પૂરતું.
ચલો બેઠો રિક્ષા બોલાય ભૂપાજી.
કિરણ, કિરણ બેરામ ફોન આવ્યો છે?
જો ભાઈ, પહેલો ગોણ પતી ગયો, આટલો પડીકો થયો છે. એક જ ગોણમાંથી આટલો થયો. અને જુઓ, અમારા કારીગર તો કોમમાં પડ્યા છે. નેહાજી આરામ કરે શાંતિથી.
દુબઈથી આયા છે કારીગર.
વાહ ભાઈ વાહ. હમ સિંગાપુરથી આવ્યા કારીગર, સિંગાપુરના તારે સિંગાપુર નોકરી જઈને આવ્યા. જો હજી તો કટ્ટું છે. આ જો હજી તો હું સેવ લઈને આવ્યો તાજી તાજી.
ટોળાય લે પણ હા
ઢોળાય લે પણ એવું તો રવાનું જો બનાવીને દેવા ઢોળાય.
મોર ખાય ચોર ખાય.
હા, પછી આપણા ખાન કે.
ચા બા પોલે
ચા માટે યાર ભાભી કહેવાનું, મને કહેવાનું યાર.
કહેવાનું.
ખબર ભાભી ટેળ કઈ દી કે કે
પણ એનો કામ કરે છે એટલે એવાને ડિસ્ટર્બ.
તો કોઈ હું ચા મેલું?
હા, એટલે તો થોડી વાર ફોન મેલ દે, આમ બધું આ બનાવી પેલું બનાવી એ બનાવી.
એટલે આમ ચા બનાવી દઉં.
તમને ફોન કર.
જો શૈલેષભાઈ નહીં તે બચારા રોઈએ એ મો રોજ આવશી એટલે મત.
એકચ્યુઅલી આ બધી આપણી આરડીએક્સ ગુજરાતીની ટીમ છે જે સેવા માટે સેવા કેમ્પમાં મદદમાં આવી છે. પછી આ છે આપણા આરડીએક્સ શિકારીભાઈ.
તો ભાઈ અમે આરડીએક્સ ફેમિલી બ્લોગ તરફથી છે ને આ થોડું એક સેવા કેમ્પ કરીએ છીએ, આરડીએક્સ ગુજરાતી અને આરડીએક્સ ફેમિલી બ્લોગ બે ચેનલ તરફથી. તો દર સાલ કરીએ છીએ, એટલે આ વખતે કર્યો છે તો સપોર્ટ કરજો ને આવવું હોય તો આવજો. સતલાસણા આપણે મળીશું આખી ફેમિલી સાથે અને અમારી ટીમે તમને જોવા મળશે કોમેડી અને લાઈવ છે, જોજો જોવું હોય તો.
હા ભાઈ, આજે નહીં, કાલે કાલે રાત્રે.
કાલ રાત્રે લાઈવ.
ના, કાલ દિવસે.
હા, કાલ આખો દાડો ગમે ત્યારે live
આખો દિવસે ગમે ત્યારે તમે જોઈ શકો છો.
તમને ટાઈમ મળે તમે તમે જોજો, લાઈવ મળી રહેશે.
બસ પૂજા તો થાકી જ લાગે છે મમરા વઘારી વઘારીને. આવું છે આપણો આમ તો તૈયાર લાવીએ કે મમરા, પણ આપણે તૈયાર નહીં, આપણા ઘરના બનાવેલા શુદ્ધ અને તાજા સેવ અને મમરા. શું છે, તૈયાર મિલાવટમાં વસ્તુ વેચવી એના કરતાં આપણે ઘરનું બનાવેલું વેચવું એટલું સારું, જેમાં માતાજીના ભક્તોને પણ આનંદ આવે ખાવાનો.
બધા અરે ઇસ્કારો રાતે પાછો આવ્યો તો હાલો પહેલું હોય પાછા ના આવ્યા.
આટલું આટલું પેકિંગ થઈ ગયું છે, હજી બાકી છે ખાસું બધું, હજી તો કોમ કરવાનું છે.
ચાલે લે પાછો કે
મકાઈ પૌવા તળી કાઢ્યા છે. આ છે મેઠો લેબડો જે ખાવામાં મીઠાશ લાવે. એકણ આપણે વઘારવાનું બધું ચાલુ છે. પ્યારા પ્યારા નીલમ ભાભી.
હવે શૈલેષ બહાર જતા વાયા છે.
ભાઈ જેમ કે બધા મિત્રોને તો અમારા આરડીએક્સ ફેમિલી બ્લોગ તરફથી એક સરસ મજાનું કેમ્પનું આયોજન કર્યું છે આગળ સટલાના રસ્તામાં. તો જો ઘરના તાજા બનાવેલા સેવ મમરા,
એ માં ગાડી આવી આપણી, આ રિક્ષા લે.
આ જાતે બનાવેલા સેવ મમરા છે તાજા તાજા, મીઠો લેબડો, પછી રઈ, જીરું, વરિયાળી બધું નાખીને બનાવ્યા છે, પણ જબરજસ્ત મમરા. તમારો મમરા ખાવા માટે પધારજો આગળ થયો. અને આ છે અમારા ટીમના મેમ્બર બધા, અને આ છે અમારા મોતી ડોહો.
પણ બીજા તોડવાના નહીં, અમે લેજો.
હા, થોડી તું લઈ લે તોડજે માંથી.
લઈ લેજો.
ચાલો મમરા લાવો.
તમે લઈ જાઓ કે મત જઈને તોડો.
ચલો ભાઈ, સપોર્ટ કરજો, મજા આવશે. ચલો ભાઈ, બ્રેક પડી લ્યો ભાઈ, ચા નો બ્રેક પડ્યો, ચા ચા નાસ્તો થાય છે.
તો લડતો તો
પીવું હાલ દે બધા. ચલો ભાઈ, અમાર કાળુબા ચા પીવું છે. અમારા જૂના જૂના ભાઈબંધ કિરણ પંડ્યા, અમારા ભાઈ રોહિતભાઈ હોશ થઈ જાય ભાઈ તમારા બધા દુવાથી ઘણા દાડે
પગ લોબા કરો કે વાત તૈયાર
હોશ થઈ ગયા છે. ચા પીવો
મમરા ઉટક્યા કે મમરા તો કેમ પેલા
જો ભાઈ, આ કેમ્પ એ કેમ્પ કરીને હતા આથી સેવકો તૈયાર. ખો ખો.
ચાખવા પર પબ્લિક ખવડાવું કેવું?
ખો ખો, તમે ખાશો તમારું કોઈ ઘટી નહીં જવાનું.
ખાઓ.
જો ભાઈ, એક હજી નવો દોરો શૈલેષભાઈ કાપું છે હવે.
લાગે.
જો એકમાં લગભગ ચોવીસ પચીસ નંગ ચોવીસ નંગ આવશે શૈલેષભાઈ. સો હાથ જેવી છેલ્લે કાઢે એટલે પછી બધી ઉભરાઈ ના જાય. હમ માપની માપની બનાવવાની ને યાર ગોણ. બીજું તો વધારે બહાર એટલે હોય જાય.
પણ આ પબ્લિક છે ને પેલા તૈયાર મમરા કરતા જાતે બધા મમરા સારા ખાતા.
આમાં આજ મજા આવે ને. ભાઈ જો તાજું જ ઘરનું બને તાજું જ પેક કરીને ખવડાવીએ પબ્લિકને સારું, સેહત માટે સારા મારું. અરે છે હળવો નાસ્તો કહેવાય શરીર માટે.
હળવો નાસ્તો.
હા
શૈલેષભાઈ થોડું ઊણું રાખજો હો.
એવું કરું છે?
એટલે લાવતા ભાવ.
હા વાંધો નહીં.
એટલે ગોણ ભેગો થાય પછી.
એટલે બેનરના ઉપર મમરા ફોટો મૂકવો તો આવું
ના, એ બધું ના સેટિંગ થાય.
હાર્દિકભાઈ લે મોતીભાઈ વઘાર લાવો.
વંગાર તૈયાર છે તો તૈયાર, તમારે તો તૈયાર તોડી તો રહી ગયા.
હવે મારો મોતીભાઈ વંગાર મારું તાજો તાજો. હા હાલો બેઠા.
શું કરું તું પપ્પા હાલો?
પપ્પા હાલો.
ચલો ભાઈ આપણા સેવામાં કેમ્પ માટે છોકરાએ મદદ કરે મારે તો. જો ખારું બહુ સારું છે ને, પણ હું એ જ કહું આવું ખારું લૂણ એનું ખાય તારે. અરે એક વાર
એક ઓર
હજી આટલું થયું, હજી તો કેટલા કેટલું બાકી છે હજી. ના થોડું હજી આખું ભરી દે ટોકર દે. બસ બસ નાખજી, બસ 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 બસ, રાધે રાધે બે બે રાધે વધી જાઓ ભાઈ. ચલો ભાઈ એના માટે હવે ગોળમાં ઉમેરવા માટે મકાઈ પૌવા આવી ગયા.
ભાઈ લે હલાવતો નહીં બસ.
ચાલ રાધે બસ હવે નહીં નાખું. જા ભાઈ આ રામદેવ મકાઈ પૌવા. એટલે પચા નાખવા દે. બસ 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 બસ.
લઈ જવાનું પછી લઈ જઈએ.
ન્યા લઈ જા ગયા.
હાલ તો નહીં ચંપલ પહેરી ના એ નહીં હાલતે.
એ જો મોતીભાઈ લઈને આવ્યા વંગાર. જોવા ખાલી જો ખદર છે. ઓહો હો હો. જો ભાઈ આવું ખતખતતું હોય ભાઈ પગ ઉપર પડે, હાથ બાથ ઉપર તો શું થાય.
બે ભાઈ બળે.
જો ભાઈ જો છે જોયું
મોતી કારીગર.
મોતીભાઈ આ વખતે વધારે વઘાર કઈ નહીં લાયા કોઈ? છેલ્લે ઓછી નહીં કોઈ મમરાની?
ના છેલ્લો વધારે.
હા
હા શું
વધારે આ વખત તારી ભરાઈ ગયું.
દાદા મોતીભાઈ હલાવી
ચલા તું જો ખાલી એની સિસ્ટમ જોઈ ખાલી.
એવું કહેવાય એટલે એટલે જબ્બર ગુમાઈ જવા.
અલે સેવો સેવો નાખો.
આ સેવલે
જલ્દી દેવા દે સેવનું પેકેટ લેતા પડી ખૂણામ. ચલો ભાઈ થાણે યાર જો ભાઈ
સારું યાદ રહેશે. બાયરી આવી
મારી
જીગાની
તમારા છોકરાની.
તમારા છોકરાની સોળીઓ છોકરા નહીં બનાયા બધા જોજી.
નાખી દે હવે.
નાખી દેવા છે, લાગી લે. ઠંડુ થાય તો રૂમ.
જલ્દી જલ્દી નાખી દે ફટફટ. લે ઊનું ઊનું અંગાર પેલું એ કરી દે કે મિક્સ થઈ જાય બધું.
આ તો ગાલમાં.
તું અંગાર.
ખબર પડે નહીં મોતિયા.
અરે પેલો કે થોડી હળદર લાય તો મ- તું ખાલી જો.
હા, ચૂર ભાષા જબ્બર આવડે છે ઈવન.
ભાઈ આ ગરમ ગરમ હાથ ગાલવાનો મળે એટલે શું કે બળાય તો ખરું કે.
મજા આવે ફરવા કારું તું તો.
ચાલ આવીએ જો મોટી.
તાર બાયરી આવશે તો ઘર જરૂર નહીં.
તો ભાઈ નવો ગોણ ચાલુ કર્યો. જો કાંઈ ડુંગર બનાવ્યો છે. શું કેવું કિરણ? આટલા થયા છે હજી મમરા. જો મિત્રો, અમે કેમ્પ કરી સેવા લઈએ છીએ, પણ તમે થોડો સપોર્ટ કરજો, વિડીયો બને એટલો શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સપોર્ટ કરતા રહેજો. રોહિતભાઈ સસ્તો અંગાત રમો છે બે ભાઈઓ. આ વખત પૂજાએ અંગાર માર્યો છે. ચલો ભાઈ, હવે એક ગોણ બાકી છે, આના એક હજી બનશે. પેકિંગ થઈ ગયું.
હા, બાકી સ્ટેપલર કોને આલ્યું?
ના લે, પિન ખરે.
જો આખી સેવા માટે કેટલી ટીમ ઊભી જાય એનું.
મગજ એકદમ કપાળમાં મચ્છર આઈ કે આવી ગયું.
બે વાગ્યાના બધા આવ્યા છે.
હા હા મચ્છર.
હલો ભાઈ, તમારા વાગ્યા પેકિંગ ઓછું પડે, ફટાફટ પેકિંગ કરો.
રોહિત આવી જાઓ ભાઈ, આટલે બેસી.
આ સલીમ બાજુ બે જાઓ.
આ તકરો થઈ જાઓ.
જગ્યા વગર રોહિતભાઈ ચો બી આવું. એક કોંકર વીરેને ત્યાં મેકલી દે.
વિનય ઘેર તો ના વાંધો. હા કે હાથ ફટફટ અને
આમ પછી આમ તો જો. અને તામ પછી વીરે તાર પપ્પા બાજુ બે જા બેટા.
હા, એ મારા બે હોય.
તમારા વિડીયો તમે નવે નવે
અને તા ભાઈ તો મોટા, તા ભાઈએ મોટા લઈ લીધું.
તમે નવા નવા વિડીયો ઉતારો અમારે નહીં.
ના તા જો. ચલો ભાઈ, બધું પેકઅપ પતી ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ચલો મોતીબા, ચલો ભાઈ કમ્પ્લીટ. ચાલે ભાઈ, ઓકે.
બધા બોરા રેડી થઈ ગયા છે.
ચલો ભાઈ, બધા બોરા ભરી દીધા.
કેટલા બોરા ભરા? પાંચ બોરા ભરવાના.
ચાર પાંચ બોરા થયા છે, એટલું ઘણું થઈ ગયું.
ભાઈ મિત્રો, અમારા સેવા કેમ્પનો લાભ લાભ માટે અવશ્ય પધારજો તમે હો ભાઈ.
ડભોડાથી સતલાસણા વચ્ચે મળીશું.
અમારા દેશીમાં થોડું ઇન્ટરવ્યુ આપશે યાર વિરેનભાઈ. વિરેનભાઈ, દેશીમાં થોડું કહી દેવાનું.
કઈ દેડો.
સાતો બેન વિડીયો લઈ લે.
આ બધા મમરા ચોખા લઈ જવાના બધા મમરા.
એમની રકા.
સતલાસણા અને ડભોડા વચ્ચે.
હા, એવું કહેવાનું.
એમ હું કરવાનું?
તો તમે બધા આવજો એમ કહી દે.
આવજો તમે પણ.